આમાં સુખિયા તો ઘણાય છે, પણ દુખિયા હોતી હશે હો બાપ. સુખિયા તો જગતની માલપા ઘણાય છે, પણ દુખિયા હોતી હશે મારી નાયત. સુખિયો વાડિયો વાવે માં દુખિયા વગે છોડવા, કર્મની લાગે લેલાટ. મિત્રો, આમાં કેને દોષ દેવો બાપલા? કારણ કે મિત્રો, હમણાં આપણે વાત કરી રહ્યા છે કે સુખિયો હોય ને એને દુઃખની કોઈ દી ખબર ન હોય બાપલા, અને દુખિયો માણા હોય ને એને સપને સુખ ન આવે ભાઈ. આ ભાઈ હમી હાનથી ઘડીક આવે છે, ઘડીક જાય છે, ઘડીક આવે છે, ઘડીક જાય છે બાપ. ઘડીક નીતિનભાઈ ને વાત કરે છે, પણ મિત્રો પાટાનો બાંધનારો પીડા શું જાણે? કોકના રમતમાં જાતો હોય, પણ પીડા એક વેદના જાણે કોણ? અમારી કંટાળા વાળી મેલડી વેદના જાણે સાહેબ. આજ એના આશરે આવ્યો છે ભાઈ કે ભાઈ ભાઈ નીચે બેસી જા, નીચે બેસી જા. બાપ અહીંયા આવ્યો છે, હમી હાલથી વાત કરવું કરવું કરે છે, પણ વાત નથી કરી શકતો. કોને કે? ઘડીક નીતિનભાઈ ને કે, વળી પાછો યોજાય, વળી પાછો આવે, પણ એને ક્યાંય હક નથી ભાઈ. અહીં ઉભો ઉભો વાત કરે છે મને કે ભાઈ દિનેશભાઈ, આજે દીકરાને તેડ્યો ને એ દીકરાના બે વાલ નબળા મારી નહીં, કિતનીઓ બે ફેલ છે, ડાયનિશન કરાવે છે, પણ એને એવું સાંભળ્યું છે કે બાપ મારી કંટાળા વાળી મેલડી આજ માંડવો છે, એ મળા બેઠા કરે છે, મારા દીકરાને હાજો નહીં કરે. બાપ જગતની માલિપા મળા બેઠા કરે છે, મળા માથે પછેડી ઓઢાડી દીધી હોય, કેન્સર જેવા રોગ હોય, એને મારી કંટાળા વાળી મેલડી મટાડી દે છે, તો આજ મારા દીકરાને હાજો નહીં કરે? હું કોને કહું? મારી પાસે દવા લેવાના પૈસા નથી.
મળાઈ અમારો લાડનો ખજાનો મળી મારા દીકરાને હું ક્યાં લઈને જાઉં? પણ મારો મોટો ડોક્ટર તો તું છો, મારું મોટું દવાખાનું તું છો. પણ મારા જીવલા, આજકાલની માલિબા કદાચ આવા કોઈ પહોળાના દુઃખ હોય એ મને કંટાળા વાળી મેલડીને પીલું. આવા મારા પહોળા માથે દુઃખ હોય ઈ મને મેલડીને પીલું દુઃખ. મારી મેલડીથી દુઃખ નો જોવાય ભાઈ, મારી મેલડીથી દુઃખ જોવાય નહીં. પણ બાપ સાને ખૂણે ઉભો ઉભો રોવે છો. મળાય મારી દેવી મળાય આજ તારા પારે કોઈ દુખી ગયા તારો. મળાય તારું નામ સાંભળી આવ્યો કોઈ હંસલો. મળાય એટલે એના પગમાં નાખી દે, એના પગમાં નાખી દે તારું બાલક. આજ મારી મેલડી જો ખોળે ન લઈ લે ને તો તમારી કંટાળા વાળી મેલડીને ખોટ લાગી જાય બાપ.
આજ મારી કંટાળાવાળી મેલડી કદાચ જગતમાં અહીંયા વનની માલિપા બેઠી છે ને, એમ ક્યાંક વીડની માલિપા બેઠી છે. ભાઈ નીચે બેસી જાવ ને તમે. રાજુભાઈ, એ રાજુભાઈ, આ બધાને પેલા નીચે બેઠ તો આ બાજુથી. પણ બાપ મળે જોજે હો, તે તો એક દી મણા માથેથી પછેડી ઉગાડીને મળાય. બીજું તો ઠીક. રાજુભાઈ, આ બાળક તારા ખોળે આવ્યું છે મળે. આ નદી દશાની ખબર પણ મળે આને ડોક્ટર એમ કે ભાઈ લાખ 2 લાખ નો ખર્ચો થાય, ક્યાંય નથી ગયો મળે, આજ અહીંયા આવ્યો છે. પણ મળે એના ઘરમાં દવા લેવાના એને પૈસા નથી, ક્યાં જાય?
એને દવા લેવાના ઘરમાં પૈસા નથી, ડોક્ટર ને દેવા પૈસા નથી, તું મારો ડોક્ટર બની જા મારી મેલડી. મણાય ભૂખ દીજે પણ દુઃખ નો દેતી હો. મળે આમ જો એનો બાપ ખોળામાં લઈને દીકરો કેમ બેઠો છે? સાહેબ ગમે એટલા તમે જાડા એટલા દેવ કરો, પાડા એટલા પીર કરો, માન માન કરી દીકરાનું મોઢું જોયું હોય, લાખો રૂપિયા ખર્ચી માન માન કરી દીકરાનું મોઢું જોયું હોય, રોય રોય આંખ્યું વહી ગઈ હોય, તઈ દિવ્ય દીકરો દીધો ને ઈ દીકરો જયારે બીમાર પડે ને તે ગાંડો નવાજ બની જાય. ઓ ભાઈ, કોઈ એમ કે બાપ આને મધરો પીધો, કોઈ એમ કે ભાઈ ગાંડો થઈ ગયો, પણ એ ગાંડો નથી થઈ ગયો, ના દીકરાની વેદનાની માલપા રખડે છે બાપ. પણ અટાણે એ મારી મેલડી તું ક્યાં હુઈ ગઈ, તું ક્યાં હુઈ ગઈ, આજ મને દુઃખ બતાવ્યું, મન મેલડી મેરી ક્યાં ગઈ? મરાય હું ક્યાં જન રો. મળે આમ જો પોતાનો દીકરો ખોળામાં લઈને કેમ બેઠો છે? આજ જગતનો ઓશિયાળો નથી બન્યો રાજાભાઈ, દિનેશભાઈ, આજ મારી મેલડીનો ઓશિયાળો થઈને બેઠો છે. એ ભાઈ નીચે બેસી જાને.
બાપ જગતની માલવારી ભાઈ હવસીભાઈ નો દીકરો જ્યાં ત્યાંથી અહીં પધારો તો બાપ આ તો અત્યારે ખોળામાં લઈને બેઠો છે ને, પણ આ મારી મેલડીએ જે કામ કર્યું છે ને આ જીવલાનું, મારા બાપ વાલવાની મેલડીએ જે કામ કર્યું, મારી કંટાળાવાળી મેલડીએ મારી નાથ. અટાણા બેઠો છે ને રાજુભાઈ, એક દિનો સમય એવો બન્યો એને આપોઆપ મારા દાદા વાલવાની દેવી મળી હતી, પણ નો ઓળખી શકે ને, કાળા માથાનો માનવી ભૂલી જાય, દેવીને નો ઓળખી શકે ભાઈ. પણ એટલું કીધું કે બાબા મઢની માલપાથી મેલડી આવી, મારી પાવાની દેવી આવી, મને અમર પિયાલો પાયો. બેટા આ કળયુગમાં તને અમર પિયાલો પાયો? આ બાપુ મને અમર પિયાલો પાયો. સાહેબ આ દીકરાનું નામ શું ભાઈ? દિનિયો. બે જાઓ નીચે બે જાઓ. મિત્રો દેવી કામ શું કરે, મારી મેલડી શું કામ કરે ભાઈ? આ રોહિત્યો ભાઈ નીચે બે જાઓ થોડીક વાર. જેદી બાપ પોતાના બાપને કહે છે કે બાપા મને દેવી આવીને મને આપો, અમારો પિયાલો પાયો. દીકરા મને કઈ દેખાતું નથી, તને દેખાતું હોય ને તો ભલે તને દેખાય, મને દેખાતું નથી. કે મળે મને દેવી મને દેખાણી, મને દેવી દેખાણી. દેજે મારી દેવીને ઓળખી નો ગયો. પછી તો બહુ ઠોકરો ખાધી ભાઈ. વાત કરી તો જોગ વ્યા જાય. પછી તો ઠોકરું બહુ ખાધી. ભજુમાંથી ભાવ ખૂટી ગયો, હગામાંથી હેંજા વહી ગઈ, જગતમાં ભટકવા માંડ્યો. કોઈ આશરો ન આપે આ જીવલાને. એક મહિનો થયો, 6-6 મહિનાની જડું લાગી, પોતાનું બૈરું વ્યુ ગયું મારી મેં. આજે મહિનો દી નો થયો ને તા તો એનો દીકરો આ રોહિત્યો. મિત્રો, મારી ગરીબની દેવી, મારી ગરીબની દેવી, એ મારી મદરી રાતના, મારા હોકારિયા, મારા મદરી રાતના, એ હોકારિયા, મારા મદરી રાતના હોકારિયા. એ મદરી રાતે તમને દુઃખ પડે, તમે ડેલીએ ડેલીએ ખખડાવા જાઓ, તમને કોઈ હોકારો ન આપે. ડેલીએ ડેલીએ ખખડાવા જાઓ, ભાઈના ઘરે જાઓ, કાકાના ઘરે જાઓ, હગાના ઘરે જાઓ, મધરી રાતે તમને ક્યાંય હોકારો ન મળે. તેથી મારી ગરીબની દેવીને, મારી કંટાળા વાળી મેલડીને યાદ કરજો અને હાથ પાડજો. જો હોકારો ન દે ને તો તમારી કંટાળા વાળી મેલડીનું ખાધું ખોટું બા, તું ખોટું બા. એમ હવા મહિનો થયો ને તથા પોતાનો દીકરો સાગરિયો જીવલાનું રાગનું રમકડું.
બાપ દીદી મારી નાથ, મારી દુખિયાની દેવી, મારી મા મેલડી. બાપ દેવીને ઓળખી શક્યો નહીં. તેથી પોતાનો દીકરો બીમાર પડ્યો ને બાપ, આ સાગરીયો બાપ, આ સાગરીયો બીમાર પડ્યો. દવાખાનાની માલિપા મિત્રો, ડોક્ટર એમ કે ભાઈ આ 2-5 દિનો મહેમાન છે જીવલા. મારી દેવી વાય મારા સરોવરના મારા ટેકા મારા બાપા વાલવાની.